નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકાના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ હવે મેદાનમાં આવી ગયા છે અને નાગરિકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે અલગ અલગ જગ્યાઓ પર પહોંચીને પરિસ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે અને જવાબદાર અધિકારીઓને સૂચનો પણ આપી રહ્યા છે. આજરોજની એમની કામગીરી વિશે વાત કરીએ તો આજરોજ સવારથી જ તેઓ દ્વારા અલગ અલગ પાણીની ટાંકીની મુલાકાત લેવામાં આવી, કારણ કે હાલ શહેરમાં પાણીનો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. પૂર્વ વિસ્તારમાં આવેલ નાલંદા પાણીની ટાંકી ખાતે તેઓ પહોંચ્યા. પાણીના વિતરણ અને પ્રેશર બાબતે તેમણે ચકાસણી કરી, શું પરિસ્થિતિ છે તેની અને જરૂરી સૂચનો કર્યા. અટલાદરા એસટીપી પ્લાન્ટ ટ્રીટેડ વોટરની વ્યવસ્થા, મહાનગર નાળાની સફાઈ, સમા કેનાલ રોડ પર આવેલ વિશ્વામિત્રી નદી પરના જૂના બ્રિજ નીચે હાઇડ્રા મશીનનો ઉપયોગ કરી માટી, ઝાડ અને કચરાનો નિકાલ કરવામાં આવશે. તેમજ જુદા જુદા 13 સ્થળોએથી વિશ્વામિત્રી નદીમાં અનટ્રીટેડ વોટર આવે છે, જે વોટરને જીપીસીબીની ગાઈડલાઈન મુજબ ટ્રીટ કરવામાં આવશે. જુદા જુદા 7-8 સ્લમ વિસ્તારોમાંથી સુએજ વોટર સીધું છોડવામાં આવે છે, તે પાણીને ટ્રીટ કેવી રીતે કરવું અને અન્ય એસટીપીમાં જોડાણ કેવી રીતે કરવું તે દિશામાં પણ પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે તેવું તેમણે જણાવ્યું. વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ પણ ચાલી રહ્યો છે, ત્યારે વોર્ડ નંબર 15ના વિસ્તારમાં આવેલ વલ્લભ વાટિકા અને આધારનગર સોસાયટીના રહેણાંક મકાનમાં તેઓ જાતે પહોંચ્યા. પીવાના પાણીની ગુણવત્તા અને પ્રેશર બાબતે રહીશો સાથે ચર્ચા કરી અને જે કોઈ પણ વિસ્તારમાં પાણીની લાઇનમાં મોટર દ્વારા પાણી ખેંચવામાં આવે છે તેવા વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવા અધિકારીઓને સૂચનાઓ આપી. સાથે જ આજવા સરોવર ખાતેની મુલાકાત તેમણે લીધી. 62 દરવાજાનું નિરીક્ષણ કર્યું. તાજેતરમાં જ મુખ્યમંત્રીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવેલ 150 એમએલડીની ક્ષમતા ધરાવતા પોન્ટમ પંપની ચાલતી કામગીરી, આજવા અતાપી પાસે 1500 એમએમની ડાયામીટરની ફીડર નળિકાની મેન્યુઅલ પુશિંગ તેમજ 120 મીટર લંબાઈની નળિકા નાખવાની કામગીરીનું પણ તેમણે નિરીક્ષણ કર્યું. એટલે અલગ અલગ જે કામગીરી ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવા માટે જાતે મ્યુનિસિપલ કમિશનર પહોંચ્યા હતા.